ગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ મેરે પધારિए, ગુરુ ગીતા में आ પ્રેમ સહિત આવાહન કરું, પધારિए माँ ભગવતી કે શાન.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
યોગેશ્વર તુમારી જય જય હો.
યોગેશ્વર તુમારી જય જય હો.
પ્રજ્ઞેશ્વર તુમારી જય જય હો.
હે પ્રજ્ઞેશ્વર તુમારી જય જય હો.
હે વિનેશ્વર તુમારી જય જય હો.
હે વિશ્વેશ્વર
તુમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ બન પ્રભુ આયે माँ भगवती के शाह, शिव शक्ति के रूप में करो जगत कल्याण।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય
જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
બોલ સદગુરુદેવ કી
જય.
આવો સદગુરુના પાવન ચરણારવિંદમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુઓ, સર્વ શ્રોતાગણ, પરિજન ભાઈ બહેનો, આદરણીય સુશીલાબેન, તેમનો પરિવાર, જયેશભાઈ, તેમજ તમામ ગ્રામજનો, શ્રદ્ધાળુઓ, તેમજ ઘરે બેઠા બેઠા પણ આ પવિત્ર સત્સંગમાં જોડાયેલા તમામ ભક્તજનોના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને મારા કોટી કોટી વંદન. આપ સૌનું હૃદયથી અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા. ગુરુની એ મહાન ચેતનાને કેમે કરીને પણ આપણે ન સમજી શકીએ, કારણ કે આપણે તો આપણી પાસે જેટલી માપપટ્ટી હોય ને, ફૂટપટ્ટી હોય ને, એટલું જ માપી શકીએ. આ તો અનંત છે. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડ અનંતમાં જે વ્યાપ્ત છે, જેની ચેતના, એને કોણ માપી શકે? એના ગુણગાન ગાવા એ કોઈ વ્યક્તિની વાત નથી, એ કોઈ ગ્રંથમાં સમાય એવી શક્તિ નથી, એ કોઈ વ્યક્ત થાય એવું વ્યક્તિત્વ નથી. અવ્યક્ત છે, અલગ છે, લખી ન શકાય. પણ છતાંય એક નિજ પ્રયાસ, કાલી ઘેલી ભાષામાં, તોતડી ભાષામાં બની શકે એટલું એનું સ્મરણ કરતા કરતા હૃદયને પવિત્ર બનાવવું, અંતરને શુદ્ધ કરવું, રોમ રોમમાં તેની શક્તિને ભરવી, એના માટેના આ એક પ્રયાસ છે. એક સામાન્ય વ્યક્તિના પણ જો કોઈ ગુણગાન ગાય ને, આપણે એને જોયો પણ ન હોય, આપણે એને ઓળખતા પણ ન હોય, પણ એના કોઈ જો સારા બે ચાર સરસ વાત કરે ને, તો આપણને એ વ્યક્તિ પ્રત્યે અંતરથી ભાવ થાય. મેં એને હું એને મળ્યો નથી કે મળી નથી, પણ સાંભળ્યું છે એટલે મને ગમે છે, મને મળવાનું મન થાય છે. કેમ? એક સામાન્ય વ્યક્તિના પણ સારા બે ચાર ગુણ સાંભળ્યા પછી એને મળવાનું મન થતું હોય, એના પ્રત્યે અંતરમાં ભાવ જાગૃત થતો હોય, તો આ તો પરમ સદગુરુ છે, જેનું આ સંસારમાં આગમન ડૂબતા તડપતા પતિત થયેલા તમામ જીવોના કલ્યાણ માટે થાય છે. જો એનું સ્મરણ કરવામાં આવે, એના ગુણગાન ગાવામાં આવે, તો અંતરમાં કેટલો ભાવ જાગૃત થાય, પ્રેમ જાગૃત થાય, શ્રદ્ધા જાગૃત થાય. એટલા માટે સર્વપ્રથમ ભક્તિના નવ પ્રકારમાં પહેલામાં પહેલી ભક્તિ એટલે કહી છે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. શ્રવણમ કીર્તનમ, પહેલામાં પહેલી ભક્તિ એટલે શ્રવણ ભક્તિ, સાંભળવું. કોઈ પણ વ્યક્તિ માટે સારા શબ્દ સંભળાય તો એના માટે ભાવ જાગે, તો પરમ સદગુરુ માટે કોઈ સારા સારી વાતો જો આપણે સાંભળીએ તો એના માટે પ્રેમ જાગે, શ્રદ્ધા જાગે, નિષ્ઠા, ત્યાગ અને સમર્પણ જાગે. અને જ્યાં આ ગુણો જાગૃત થાય ને ત્યારે એ ગુરુ સત્તાની એ ચેતના આપણા તરફ પ્રવાહિત થવા માંડે, દોડવા માંડે, આપણું મન એને પકડવા માટે લાલાયિત થવા માંડે. અને જ્યાં અંતરની શુદ્ધિ થાય, એનું સ્મરણ કરતા કરતા હૃદય દ્રવિત થાય, અંતર શુદ્ધ થવા માંડે, ત્યારે સદગુરુની ચેતનાનું સ્થાન ત્યાં બની જાય છે. આ બનાવવા માટે, આ જગ્યા કરવા માટે આ સત્સંગની જરૂર છે. સર્વપ્રથમ આપણા ભીતરમાં એના માટે જગ્યા કરવી પડે છે. તેથી ગુરુનો એ મહિમા ગવાયો છે. કોઈ વ્યક્તિએ નથી ગાયો ગુરુનો મહિમા. આ ગુરુનો મહિમા કોઈ વ્યક્તિએ નથી ગાયો. ગુરુનો મહિમા આ જગતના દેવોના દેવ મહાદેવ કૈલાસપતિ પરમાત્માએ ગાયો છે, એ ઈશ્વરે ગાયો છે. ગોકારસ્તંધકારો વા ગોકારસ્તંધકારો વા રૂકારસ્તુ નિવર્તકમ અંધકાર નિરોધિત્વા ગુરુરિત્યભિધીયતે. ગુકારસ્તંધકારો, આ બે અક્ષરનો શબ્દ. ગુ એ અંધકાર વાચક છે, રૂ એ પ્રકાશ વાચક છે. અંધકારમાંથી જે પ્રકાશ તરફ પ્રયાણ કરાવી શકે, અંધકાર નિરોધિત્વા, જે અંધકારનો નિરોધ કરી નાખે. જગતમાં સૌથી મોટા દુઃખનું કારણ અજ્ઞાનતા છે. અજ્ઞાન એટલે જ અંધકાર, અજ્ઞાન એટલે જ માયા. સૌથી મોટામાં મોટું દુઃખનું કારણ અજ્ઞાન છે. અજ્ઞાનતા વશ જ આપણે બીજા કોઈને હેરાન કરીએ છીએ, અજ્ઞાનતા વશ આપણે બીજા કોઈની નિંદા કરીએ છીએ, અજ્ઞાનતાને કારણે જ આપણે જે કાંઈ કર્મ કરીએ છીએ એ અજ્ઞાનતા વશ કરીએ છીએ અને એના પરિણામ દુઃખ છે. દુઃખ છે એનું પરિણામ, અને દુઃખ ભોગવીએ છીએ. પછી આપણે એનો દોષનો ટોપલો બીજાના માથે નાખીએ છીએ કે આના કારણે બધું થાય છે, પેલાના કારણે બધું. કોઈના કારણે કાંઈ થતું જ નથી. આપણા જ કર્મ આપણી પાસે આવે છે, આપણા કર્મ જ આપણને નડે છે. કોઈ કોઈને નડતું જ નથી. આ જગતમાં બધા પોતપોતાની રીતે જીવી રહ્યા છે, પણ આપણે જ આપણને નડીએ છીએ. અને એટલે જ પરમ પૂજ્ય ગુરુદેવને આત્મબોધ અને તત્વબોધની સાધના કરાવવી પડી. આ ગુરુદેવને દર્પણ સાધના કરાવવી પડી. મૌન સાધનામાં જે ગયા હશે એને ખબર હશે કે દર્પણ સાધના કરાવે ગુરુદેવ.
તમે તમારી જાતને જુઓ. દર્પણની વાત આવે ને તો બહેનો બહુ ખુશ થાય કે અમારો સૌથી વધારે ટાઈમ એમાં જ જાય છે, હે ને? પછી પાછું દોસ્તનો ટોપલો બીજાને માથે નાખવાનો. એક ભાઈએ બહાર જવાનું હતું એટલે બેનને કીધું ઉતાવળ રાખજે જરા, તૈયાર થઈ જાજે જલ્દી, નહીં તો ટ્રેન છૂટી જશે. તો કે હા હા હવે હમણાં થોડીક જ વાર, થોડીક જ વાર, આમ કરી કરીને અરીસાની સામેથી ખસે જ નહીં. આમ બગડી ગયું ને પેલું બગડી ગયું ને આમ હરખું કરું ને પેલું હરખું, એમાં ને એમાં બહુ ટાઈમ થઈ ગયો. પેલા ભાઈ ગાડીમાં બેસીને હોર્ન માર્યા કરે, જલ્દી ચાલો જલ્દી ચાલો, પણ એટલી વાર લગાડી કે વાત નહીં પૂછવાની. તૈયાર થવામાં બેન ફૂલ ફટાકડા તૈયાર થઈને નીકળ્યા ને સ્ટેશને પહોંચ્યા ને ગાડી ઉપડી ગઈ. હવે પેલા ભાઈએ કહ્યું કે હવે દોઢ કલાક બેસવું પડશે, પછી બીજી ટ્રેન આવશે ત્યારે આપણને ગાડી મળશે. તો કે હું તમને એટલે જ કહેતી હતી, ઉતાવળ હું કામ કર્યા કરો છો? લે હવે દોઢ કલાક ખોટું જ બેસી રહેવાનું. પેલાના માથે દોષનો ટોપલો. એમ નહીં કે હું પાંચ મિનિટ જરા જલ્દી તૈયાર થઈ હોત તો આપણી ટ્રેન ન છૂટી જાત, પણ કે હવે દોઢ કલાક તમારે લીધે બેસવું પડશે કે તમે ઉતાવળ બહુ કર્યા કરો. આપણે પણ પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે જો આપણે પણ આ સત્સંગ રૂપી અરીસાની સામે બેઠા રહીશું ને, પેલા અરીસાની સામે બેસીશું તો આપણને આપણા શરીરના દાગ દેખાશે, આપણને આપણા શરીરનો શૃંગાર દેખાશે, આપણે આપણા શરીરની વ્યવસ્થાને બરાબર બનાવીશું. પણ સત્સંગ રૂપી અરીસાની સામે બેસીશું ને તો આ છૂટી જતી ટ્રેન અટકી જશે અને આપણને બધાને એ ટ્રેનમાં બેસવાનો મોકો મળશે. કારણ કે પેલો બહારના ડાઘ બતાવે છે, બહારનું સૌંદર્ય બતાવે છે, પણ સત્સંગ રૂપી અરીસો એ આપણું અંદરનું સૌંદર્ય ખીલવે છે. અને એકવાર ખીલી ગયા પછી એ રાહ નથી જોતા, એ જેવી ટ્રેન આવે એવા બેસી જાય છે. તો આપણા માટે આ અરીસા, સત્સંગને એક અરીસાના રૂપમાં જોઈ અને એમાં બરાબર ધ્યાન રાખજો કે ક્યાં મારી અંદર ક્યાં આ તકલીફ છે. આ શાસ્ત્રો, આ ગ્રંથો એટલે રચાયેલા છે. આ ગ્રંથ આદિ ભવાનીમાં ભગવતી જગદંબાને, માં સતીને જ્યારે ભીતરમાં જિજ્ઞાસા પ્રગટ થઈને ત્યારે એને ભગવાન આદિગુરુ શિવની પાસે બેસીને પોતાની અંદરની જિજ્ઞાસાને વ્યક્ત કરી છે. આ જિજ્ઞાસા વ્યક્ત થાય છે ને ત્યારે એમાંથી એના જે ઉત્તર આવે છે, એમાંથી એના જે કંઈ જવાબ આવે છે, એમાંથી શાસ્ત્રોની રચના થાય છે, ગ્રંથની રચના થાય છે. આ ગ્રંથ એટલે આપણી અંદરની બધી ગ્રંથિઓને ખોલી નાખવાનું કામ કરે એનું નામ ગ્રંથ.
ગ્રંથ એટલે કાંઈ થોથો નહીં, કાંઈ મોટી જાડી ચોપડી નહીં. જે વ્યક્તિના ભીતરની ગ્રંથિઓને ભેદી નાખવાનું કામ કરે એનું નામ ગ્રંથ છે. એને બહુ સરસ રીતે ગહનતાથી અંતરમાં સ્વીકારવું પડે ત્યારે એ આપણને મળે. આપણા જીવનની અંદર પણ એવા ગ્રંથ ભગવાન આદિગુરુ શિવ દ્વારા પ્રાપ્ત થયા છે. આ ગુરુ ગીતાનો ગ્રંથ માં ભગવતીની જિજ્ઞાસા જ્યારે પ્રગટ થઈ, કોઈની જિજ્ઞાસા પ્રગટ થાય છે, તમે કોઈ પણ શાસ્ત્રને જુઓ, કોઈએ જિજ્ઞાસા વ્યક્ત કરી છે અને એનો જવાબ આપવામાં આખું શાસ્ત્ર રચાયું છે, આખો ગ્રંથ રચાયો છે. સંશય, જે કાંઈ મનમાં સંશય છે એ સંશયને દૂર કરવાનું કામ ગ્રંથ કરે છે. આપણા શરીરની અંદર કોઈ ગાંઠ થઈ હોય ને તો શું કહેવાય પેલું એક્સરે લેવડાવે, પછી સોનોગ્રાફી કરાવે, તો એમાં દેખાય ને પછી એની ઈલાજ થાય. આ દુનિયાનો કોઈ સર્જન ડોક્ટર હોય એ સર્જરી કરે અને ગાંઠને કાઢી નાખે. ગમે તેવા મોટા સારામાં સારું લેટેસ્ટ સાધન તમે એક્સરેનું લઈ આવો અથવા તો પછી સોનોગ્રાફીનું લઈ આવો અથવા એમઆરઆઈ સિસ્ટમ બહુ સારામાં સારી લઈ આવો, તમે એ ભૂંગરામાં ભરાઈ જાવ ને તો પણ એ ન શોધી શકે કે તમારી અંદર ઈચ્છાની, કામનાની, વાસનાની, કામની, ક્રોધની, લોભની, મોહની, પદની, પ્રતિષ્ઠાની કેટલી ગાંઠો છે એ ન શોધી શકે. શરીરની ગાંઠ હોય તો બતાવે, પણ એ ગમે તેટલા લેટેસ્ટ મશીન લાવો એ ન શોધી શકે. વિજ્ઞાન ભલે ગમે તેટલું પહોંચ્યું હોય, પણ આપણી અંદર કેટલી અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, રાગ, દ્વેષની કેટલી ગાંઠો પડેલી છે એને એ મશીન ન શોધી શકે. એને તો માત્ર ને માત્ર આ સદગુરુ શોધે અને આ ગ્રંથો એ ગ્રંથિઓને તોડે, એ ગાંઠોને કાપવાનું કામ આ ગ્રંથો કરી શકે. અને એટલે આ કેમ્પ છે આપણો નવ દિવસનો. આ નવ દિવસનો કેમ્પ છે, એમાં બધાની ગાંઠો ખુલશે. જેની ખુલી ગઈ એનું જીવન ધન્ય બની ગયું. પણ ઘણી બહુ ફીટ ગાંઠો હોય, ગમે એ કરો ને તોય છૂટે નહીં, તૂટી જાય પણ છૂટે નહીં. આ જગતમાં આવું બહુ થાય છે, છૂટી જવાનું પસંદ કરે પણ છૂટી જવાનું, તૂટી ખોલી જવાનું પસંદ કરતો નથી. તૂટી જાય પણ છૂટી ના જાય.
આ ગાંઠોને તોડીએ. ઈર્ષાની, રાગ, દ્વેષની એટલી બધી ગાંઠો ભરાયેલી છે. આ એક્સરે મશીનમાં આપણે બધાએ બે બે ત્રણ કલાક સવાર ને સાંજ બેસી જવાનું. જો ગાંઠો ખુલી ગઈ તો ભયો ભયો, હે કલ્યાણ થઈ જાય. પણ ન છૂટી તો પછી ફરી બીજા ચૈત્ર નવરાત્રી, બીજા નવરાત્રી, પછી તમે તમારે નવરાત્રી ઘરમાં કર્યા જ કરો, કર્યા જ કરો, જ્યાં સુધી ન છૂટે. જ્યાં સુધી નમ્રતા ન પેદા થાય ત્યાં સુધી નવરાત્રી આપણી સફળ જ ન થાય. ભીતરમાં નમ્રતા પેદા થવી જોઈએ. ગમે તેટલી સાધનાઓ કરો પણ નમ્રતા ન આવે, કોઈ દિવસ સિદ્ધિ ના મળે, કોઈ દિવસ સફળતા ના મળે. આપણને ખબર હશે કે વૃક્ષ જ્યારે ફળોથી લદાઈ જાય ને ત્યારે ઝૂકી જાય છે. એના ઉપર ફળ લાગી જાય ને તો એ ઝૂકી જાય છે. અને ઝૂકી ગયેલા વૃક્ષો ઉપર જ લોકો પથરા મારે છે. જેની ઉપર ફળ લાગ્યું હોય ને એના ઉપર જ પથરા મારે છે. એટલે જે જે સાધકો સાધનામાં આગળ વધે અને કાર્યમાં સિદ્ધ કરતા કરતા આગળ જાય ને એટલે લોકો પથરા મારે, પણ વાંધો નહીં, આપણી સાધના સફળ થઈ સમજજો. આ સાધના સફળ થઈ સમજવાની. ગળ્યું હોય ને ત્યાં જ માખો વધારે બેસવા જાય, હે ને જીવનમાં. એટલે સદગુરુ આપણને સમજાવે છે કે ગ્રંથિ ભેદન કરો. ગ્રંથિ ભેદન થઈ જાય, ગ્રંથિ ગાંઠો છૂટી જાય તો જ જીવનમાં ગુરુનું સ્થાન અંતરમાં સ્થાપિત થાય છે. જગતમાં ગુરુનો મહિમા ગાવા બેઠા છે તો આપણને એક પ્રશ્ન થવો જોઈએ કે સર્વપ્રથમ ગુરુ કોણ હતા, પહેલા ગુરુ કોણ હતા કે જેને આ ગુરુની પરંપરા શરૂ કરી? હે ત્યારે ગુરુ ગીતાના પ્રથમ સ્તરમાં કહેવામાં આવ્યું છે, સદ્ય શિવ સમારંભ, સદ્ય શિવ સમારંભ શંકરાચાર્ય મધ્યમા અસ્મદાચાર્ય પર્યંતમ ગુરુ પરમ વંદે ગુરુ પરંપરા. સદ્ય શિવ સમારંભ શંકરાચાર્ય મધ્યમાદ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરા. પહેલામાં પહેલા ગુરુ, આ સંસારના ગુરુ એટલે ભગવાન આદિ ગુરુ શિવ. જે પણ ગુરુ છે એ શિવનો અંશ છે, એટલું યાદ રાખવાનું. ગુરુ હિ શિવ હૈ, શિવ હિ ગુરુ હૈ, મન મોહક વહ વિશ્વ સ્વરૂપ. ગુરુ હિ શિવ શિવ હિ ગુરુ હૈ.
હૈ,
ગુરુ જ શિવ છે ને શિવ જ ગુરુ છે. સદ્ય શિવ સમારંભમાં પ્રથમ ગુરુ એટલે આદિ ગુરુ ભગવાન શિવ છે. શિવ અંશ છે ગુરુ.
અને એમ કહ્યું છે, એકવાર ગુરુ બોલો એટલે હજાર વખત શિવનું નામ લેવાયું કહેવાય. આ શાસ્ત્ર આપણને એમ કહે છે, એકવાર ગુરુ એટલે હજાર વખત શિવનું નામ લેવાયું કહેવાય. એટલે ગુરુદેવ તુમ્હારી જય જય હો, સદગુરુ તમારી જય જય. એટલે ગુરુનો જયકાર કરીએ છીએ કે ગુરુની સાથે શિવનો પણ એટલો જ જયનાદ થાય છે, હજારો ગણો. પ્રથમ ગુરુ આપણા શિવ. શંકરાચાર્ય મધ્યમાં મધ્યકાલીન યુગમાં જગતગુરુ શંકરાચાર્ય આવ્યા, જેને ચારે દિશામાં પદયાત્રા કરી, ચાર દિશામાં મઠની સ્થાપના કરી, ગુરુ પરંપરાને જીવતી કરી. જે ગુરુ પરંપરા લુપ્ત થવા જઈ રહી હતી એ ગુરુ પરંપરાને એમને જાગૃત કરી. અસ્મદાચાર્ય પર્યંતમ દ્વાપર યુગમાં કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણમ વંદે જગદગુરુ દ્વાપર યુગમાં આવેલ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ ગુરુની પરંપરાને જાગૃત કરી અને આ સમયમાં અત્યારે આ ગુરુની પરંપરાને જીવંત કરી. અસ્મદાચાર્ય પર્યંત આચાર્ય શ્રી રામ શર્મા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા, પ્રવર્તક, યુગ ઋષિ યુગ દ્રષ્ટા, વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્માચાર્યજી, જેને ગુરુ પરંપરાને જાગૃત કરી. કેમ? કારણ કે બિલકુલ નાની અવસ્થાની અંદર જ્યારે તેઓ પોતાના દીક્ષા ગુરુ પંડિત મદન મોહન માલવિયાજીએ દીક્ષા સંસ્કાર કરાવ્યા અને દીક્ષા જ્યારે અપાય ને ત્યારે મંત્રની દીક્ષા અપાય ને જે મંત્ર મળ્યો ગાયત્રી મહામંત્ર, એ મંત્રનું રટન એમને કહ્યું હતું દીક્ષા આપનારા ગુરુ કે બેટા પાંચ માળા નિયમિત જાપ કરજે. નવ વર્ષની ઉંમરથી નિરંતર પાંચ માળા ગાયત્રી મંત્ર જાપ કરતા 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 એક પણ દિવસ તૂટે નહીં હો. આપણા જેવું નહીં. આજે મહેમાન બહુ છે, નવરું જ ન રહેવાય તો શું કરીએ, હવે આજે તો માળા થઈ નહીં. કેમ તમે ચા પીધું? તા કે હા ચા તો પીવી જ પડે, નાસ્તો કરે? હા નાસ્તો કર્યો. બધું જ બીજું બધું થાય, બધા માટે ટાઈમ મળે, પણ માળા કરવાનો ટાઈમ ના મળે. તો બરાબર પંદર સોળ વર્ષની ઉંમરમાં જ્યારે દીવો પ્રગટાવીને પોતે જાપમાં બેઠા હતા, માળા કરતા હતા, અને ત્યાં એ દીપકમાં એક દિવ્ય પ્રકાશ થયો અને દૈદીપ્યમાન પ્રકાશ પુંજની અંદર પોતાની ગુરુ સત્તાએ દર્શન આપ્યા. અને દર્શન આપ્યા ત્યારે એ પોતે ગભરાઈ ગયા કે આ શું, આટલો બધો પ્રકાશ છે એનો?
પણ એમાંથી ઉપસી આવેલી એમની ગુરુ સત્તા, સૂક્ષ્મ રીતે આવેલી ગુરુ સત્તાએ કહ્યું કે બેટા ગભરાઈશ નહીં, હું તો તારા ત્રણ ત્રણ જન્મોથી તારી સાથે છું, તારી પાસે કેવું કામ કરાવું છું, ના તો તારો ચોથો જન્મ છે. ગુરુદેવ પોતાની લેખણીમાં લખે છે કે હું પોતે નાનો સરખો બાળક હતો એટલે અસમંજસમાં પડ્યો કે આ શું કહેતા હશે. ત્યારે મને એમ કહ્યું કે તારી આંખો બંધ કર, હું તને પાછળના ત્રણ જન્મોના દર્શન કરાવું. અને ત્રણ જન્મોના દર્શન કરાવ્યા ત્યારે પહેલો જન્મ એમનો બતાવ્યો હતો સંત કબીરનો, બીજો જન્મ બતાવ્યો હતો સમર્થ સ્વામી રામદાસનો, અને ત્રીજો જન્મ બતાવ્યો હતો રામકૃષ્ણ પરમહંસ. મતલબ કે ગુરુ પરંપરાની સાથે આ પોસાયેલો આ દિવ્ય જીવ આજે એ ત્રણ ત્રણ જન્મોથી ગુરુદેવની અનંત અખંડ શક્તિઓની સાથે ભરપૂર પરમ ચેતનાની સાથે એ જોડાયેલી અખંડ ચેતના સૃષ્ટિ ઉપર અવતરિત હતી, એનું એને ભાન થયું. જ્યાં ત્રણ જન્મોના દર્શન થયા ને પૂર્વ જન્મનું બધું જ વૃત્તાંત અંદર ફિલ્મની જેમ દેખાવા લાગ્યું, એટલે દંડવત સીધા પ્રણામ, શરણાગતિ, ગુરુના ચરણોમાં સમર્પણ થઈ ગયું ને ત્યાં ગુરુદેવે પોતાની શક્તિ ઠાલવી દીધી. યાદ રાખજો, ગુરુ ચરણમાં સમર્પણ વિના ક્યારેય ગુરુની શક્તિનો અહેસાસ કે અનુભવ થઈ શકતો નથી. અને એ ત્યારે જ સમર્પણ થાય જ્યારે અંદરથી બધું ધોવાઈ ગયું હોય, અંદરથી બધું નીકળી ગયું હોય તો જ સમર્પણ થાય. બાકી તમે તૂટી પડો કામ કરીને, પણ સમર્પણ ન હોય ને કાંઈ ન થાય. સમર્પણ જોઈએ. અને એ ગુરુ પરંપરા દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવે ને સમય સમય પર ગુરુદેવે શક્તિ આપી, ગુરુદેવે માર્ગદર્શન આપ્યું ને એ પ્રમાણે સાધનાઓ કરતા રહ્યા. આખું જીવન સાધનાત્મક રીતે વિતાવ્યું. આખા જીવનમાં એમને એમની ગુરુ સત્તાએ આપેલા કામ કર્યા. પહેલામાં પહેલું કામ એ સોંપ્યું હતું કે જે દીપકમાં તને દર્શન થયા તારી ગુરુ ચેતનાના, એ દીપકને અખંડ રાખજે. આજે પણ શાંતિકુંજ હરિદ્વારની અંદર, યુગ તીર્થની અંદર એ અખંડ દીપક પ્રજ્વલિત છે. તમે ઘણા બધા બહેનોએ દર્શન કર્યા હશે, ભાઈઓએ દર્શન કર્યા હશે. ન કર્યા હોય દર્શન તો હવે અખંડ ચેતના આપણા ઘર ઘર સુધી આવી રહી છે. આ વર્ષ એ જ્યોતિ કલશ વર્ષ છે અને અખંડ ચેતના, અખંડ જ્યોતિ આજે આપણા ગુજરાતની, એટલે કે પરમ પૂજ્ય ગુરુદેવે ચોવીસ શક્તિપીઠનો જે સંકલ્પ કર્યો હતો એમાં પ્રથમ શક્તિપીઠ આપણા ગુજરાતને શામળાજીની અંદર મળી હતી. અને આજે શામળાજીની અંદર આવેલી શક્તિપીઠની ઉપર ત્યાં એ અખંડ દીપ આવી રહ્યો છે અને એ અખંડ દીપ આખા ગુજરાતમાં પરિભ્રમણ કરવાનો છે, આપણા સ્થાનમાં પણ આવશે. હું તો એવું કહું છું કે જીદ ન કરતા કે આપણા ઘરે આવે, પણ જ્યાં હોય ત્યાં દર્શન કરવા જરૂર જજો. એમાં ગુરુની અખંડ ચેતના સમાયેલી છે, અખંડ ચેતના સમાયેલી છે, એનું દર્શન કરજો. અને આંખો બંધ કરી દીપકના દર્શન કરી, આંખો બંધ કરી એ દીપની ચેતનાને પોતાના હૃદયની અંદર પ્રગટાવવાનો પ્રયત્ન કરજો.
ભીતરમાં દીપ પ્રજ્વલિત થઈ ગયો ને તો માની લેજો કે ગુરુની ચેતનાનું અંતઃકરણમાં આવાહન થઈ ગયું. કારણ કે પરમ પૂજ્ય ગુરુદેવ ઓગણીસો ને નેવુંની સાલમાં જ્યારે પોતાની દેહ વિલય કરવાની તૈયારીઓ કરતા હતા ત્યારે સેંધવાના જે ભાઈ છે એમને કહ્યું હતું કે ગુરુદેવે પંદર દિવસ પહેલાથી પોતાની ચેતનાને ધીમે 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 અખંડ દીપકની અંદર સ્થાપિત કરવાની શરૂઆત કરી દીધી હતી. ઈચ્છા મૃત્યુ વરદાન હતું ગુરુદેવને. પોતે ઈચ્છે ત્યારે પોતે શરીરને છોડી શકે એમ હતા. અને એટલે જ એમને આગળથી એમને ઘોષણા પણ કરી દીધી હતી અખંડ જ્યોતિની અંદર કે આવનારી ગાયત્રી જયંતિ મારા બાળકો માટે કદાચ શોકમગ્ન હોઈ શકે છે, પણ આ ભાષા કોઈને ધ્યાનમાં ન આવે કે આવું કંઈક થશે. જ્યારે સમય આવ્યો ને જોયું ત્યારે થયું કે આ ગુરુદેવે તો આપણને જણાવ્યું હતું, પણ આપણે ન સમજી શક્યા. ચોવીસ ચોવીસ લાખના એક એવા ચોવીસ મહાપુરુષ શરણ મારવાનો હતો ને ત્યારે ચૌદ વર્ષનો વનવાસ રામને વેઠવો પડ્યો હતો એક રાવણને મારવા. અને આ તો કલયુગ છે, કલયુગ કુંડલી માર કર બેઠા. આજ તો હર ઘર મેં એક રાવણ બેઠા. આજ તો ઘર ઘરમાં રાવણ બેઠો છે, કેમ મારવો? હે, ઇતને રામ કહાં સે લાવું? આટલા રામ કેવી રીતે લાવી શકાય? અને એટલે પરમ પૂજ્ય ગુરુદેવે ગાયત્રી મંત્રને પ્રણીત કરી દીધો. પોતે સાધના કરીને તપી તપીને મંત્રને તપાવીને પ્રણીત કર્યો અને ત્યાર પછી એમને ગાયત્રી મંત્રની દીક્ષા આપવાની શરૂઆત કરી દીધી. ઘર ઘરના રાવણને મારવો હશે તો ઘર ઘરમાં ગાયત્રી ઉપાસના શરૂ કરવી પડશે. રાવણ પાછો એમને એમ કાંઈ મરે એવું નથી. ઘરમાં ઉપાસના થતી હોય ને તો એ ઉત્પાતો મચતા હોય છે ઘણા બધા. હા, એ એમને એમ સહેલાઈથી મરે એમ છે? કેટલી તકલીફ લીધી હતી રામે ત્યારે રાવણ મર્યો હતો. તો આપણા ઘરમાં આવી પરિસ્થિતિઓ આવે ત્યારે સમજવાનું આ તો રાવણી વૃત્તિ આપણી અંદર કામ કરી રહી છે, એટલે થોડું આમ તેમ થવાનું વાંધો નહીં, જોવાનું અને મંત્ર વધારે કરવાના. એટલે મંત્રની શક્તિનું પ્રબળ બળ છે, એટલે કશું થાય નહીં. થોડુંક આમ તેમ થાય, ઉન્નીસ બીસ ચાલશે, પણ બીજું કાંઈ વધારે થાય નહીં. ગાયને જવ ખવડાવાય, એ જવ ગાયના છાનમાં નીકળે, એને ધોઈ સૂકવી દળી એની એક રોટલી ખાવાની એક ટાઈમ. મારી માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, એક એક દિવસની વાત નથી કે એક અઠવાડિયાની વાત નથી કે એક મહિનાની વાત નથી કે એક વર્ષની વાત નથી. એમને ચોવીસ ચોવીસ વર્ષ સુધી માત્ર આ એક રોટલી, અને જો ગાય દૂધ આપે તો એની મોડી છાશ, બસ. ગાય દૂધ ન આપે તો પાણીના ઘૂંટડાની સાથે આ રોટલી ખાઈને એને ચોવીસ વર્ષ જે અનુષ્ઠાન કર્યા છે, પછી એ મંત્ર કેવો થાય? ગુરુદેવ કહેતા કે મેં મારી જીભને તૈયાર કરી છે. આ જીભને તૈયાર કરવી પડે મંત્ર રટન કરવા. મંત્ર પ્રણીત ત્યારે થાય, મંત્ર પ્રભાવશાળી ત્યારે બને જ્યારે જીભને વશમાં કરી હોય. આ આ મારી બેન છે ને, તમને ભલે એ હાલતું ચાલતું પૂતળું કે સુશીલાબેન દેખાતું હશે, આ તો બાહ્ય ક્લેવરમાં સુશીલાબેન છે, બાકી એની ભીતરની અંદર બેઠેલો અંતર્યાત્મા છે ને એ કોઈ સામાન્ય નથી. સંતોની કોઈ ઓળખાણ નથી હોતી, યાદ રાખજો. સંતની અનુભૂતિ થઈ શકે, સંતનો એક અહેસાસ હોઈ શકે છે. અને એટલે આપ સૌને હૃદયથી વિનંતી કરું છું કે સંતને કદી દુઃખ થાય ને એવું કોઈ કામ ન કરતા, નહીં તો શાસ્ત્રો આપણને પ્રમાણ આપે છે, સંતો સતાયા ત્રણ જાય રાજકુળ અને વંશ, સંતો સતાયા ત્રણ જાય રાજકુળ અને વંશ. જુઓ તાજો દાખલો રાવણ, કૌરવ અને કંસ, એનું નામ મૂળે નથી રહ્યું. દુઃખ થાય એવું કદી ન કરતા. આજે પચીસ દિવસનો સંકલ્પ છે, માત્ર એકલું દૂધ પીને રહે છે અને દોડે છે. કેટલું ખબર છે તમને? આપણે તો ચૈત્ર મહિનો શરૂ થયો, કેવું કરું, મોરું ખાવ કે પછી એક ટાઈમ કરું, શું કરું? આપણે તો કેટલું વિચારીએ ને અઠવાડિયાથી ચાલુ થઈ જાય બેનને વિચારવાનું, હવે કાંઈક સમજાતું નથી કેવું કરું. બે ચાર બેનપણીઓને પૂછી લે કે તું શું કરવાની છે, એને જે કરવું હોય તે કરે, તું તારે જે કરવું હોય એ કર બેન, હે તારે શું કરવું જોઈએ તું વિચાર. આ તપવાનો દિવસ છે, કારણ કે ઉપરથી સૂર્યનારાયણ ભગવાન પણ તપે અને આપણે નીચેથી સાધનાની તપ સાધના વધારવાની, તપ વધારવાનું, સાધનાનું તપ, બધી બાજુથી તપવાનું.